હલો ફ્રેન્ડ, તો આજે મેં બનાવ્યું છે બાજરીના લોટનું ચમચમિયા. તો આ વીડિયો તમે જરૂરથી જોજો અને ગમે તો લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં લોટ લઈ લઈશું બાજરીનો અને આવી રીતે ચાળી લેવાનો કે કશું હોય અંદર આવે નહીં, ધનેરા કે એવું. તો લોટ ચાળી લીધો છે. તો હવે મસાલા કરી દઈશું, બધા નાખી દઈશું મય. તો જીરું નાખીશું, અજમો નાખીશું, તલ નાખ્યું છે, હળદર, મીઠું સ્વાદ પૂરતું, મરચાં ટીચેલા અને આદુ મરચાંની પેસ્ટ નાખી છે, કોથમીર નાખીશું હવે અને મેથી નાખી છે અને હવે દહીં નાખીશું. થોડુંક બેકિંગ પાવડર નાખ્યો છે, બેકિંગ સોડા, અને બધો મસાલા એક કરી દઈશું અને થોડુંક થોડુંક પાણી વેડીને આવી રીતે લોટ બાંધીશું. અને આપણે જો ભજીયાનો બનાવીએ એવી રીતે જ બનાવવાનું, ખીરું બનાવવાનું. તો હવે આપણું આ ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. હવે હિંગ નાખીશું અને ચમચાથી હલાવી દઈશું અને તો નોનસ્ટિક તવો મૂકી દીધો છે અને એમાં તેલ નાખી દીધું છે અને તલ નાખ્યા છે. ચમચાથી આવી રીતે ખીરું નાખી દેવાનું, નાના નાના વડા બનાવવાના. હવે ચડાવવા દઈશું. અને તમને અમારા આ વીડિયો કેવો લાગ્યો? તો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરી દેજો અને શેર કરજો. થોડુંક તેલ નાખીશું હવે.
ઉપર તલ નાખ્યા છે અને હવે આમ ફેરવી દઈશું. તેલ નાખશું થોડુંક અને ચડાવવા દઈશું સરસ રીતે. અને તમે તમારા ઘરે આવી રીતે બનાવજો, બહુ સરસ લાગે છે. અને શિયાળામાં ખાવાની બહુ મજા આવે છે બાજરીના લોટના આવા ચમચમિયા. તો હવે જોઈ લઈશું કે ચડી જશે કે નહીં. હવે આમનો અવળો ફેરવી દઈશું. હવે ચડી ગયા છે ચમચમિયા. તો આવી જ રીતે બધાય ચમચમિયા આવી રીતે બનાવી દેવાના. અને આને તમે દહીં સાથે કે ચા સાથે ખાઓ તો બહુ સરસ લાગે છે, ચટણી સાથે ખાઓ તોય સરસ લાગે છે. તો આપણા ચમચમિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે તમારા ઘરે આવી રીતે બનાવજો અને કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો કે તમારા ઘરે તમે બનાવજો. જય માતાજી.